વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દાખલા નંબર 2ની અંદર જે ચાલુ હતો તે આગળ જઈએ. 9 તારીખ સુધીની આપણે એન્ટ્રી જોઈ છે. 9 તારીખનું બાકી આગળ હવે આ છેલ્લે હતું. મિલકતોમાં રોકડ 61,000 હતી, બેંક સિલક 20,000 હતી અને સ્ટોક 70,000 હતો અને મૂડી 1,08,000 હતી. મિત્રો, હવે 10 તારીખથી આપણે આગળ વધીએ. તો 10 તારીખની એન્ટ્રી છે, બેંકમાંથી 5,000 ઉપાડ્યા. તો બેંકમાંથી 5,000 ઉપાડ્યા, બેંકની સિલક ઘટી અને રોકડ આવી ધંધામાં એટલે રોકડ વધી, બરાબર છે ને? રોકડ વધી અને બેંક સિલક ઘટી, તો રોકડ હતી 5,000 ઘટશે એટલે રોકડ વધશે, બરાબર ને? રોકડ આવી એટલે રોકડ વધશે. 61 હતી તો કેટલી થઈ? 66. અને બેંક સિલક 20 હતી તો 5 ઘટી જશે, કારણ કે એમાંથી ઉપાડ્યા છે, એટલે 20ને બદલે કેટલા થઈ જશે? 15. બાકી માલ સ્ટોક એનો એ રહેશે. એટલે એ બાજુ વધઘટ થઈ છે, એટલે બેલેન્સ ટોટલમાં કોઈ ફરક નહીં પડે. 1 ને 8 જ રહેશે, અહીંયા પણ 1 ને 8 જ રહેશે, ટોટલમાં કોઈ ફરક પડશે નહીં. કેશ વધી એના બદલામાં બેંક સિલક ઘટી, એટલે એક જ બાજુ ફેરફાર હોવાથી કાંઈ ટોટલમાં ફેરફાર થશે નહીં. 11માં જોઈએ તો 4,000 પગારના ચેકથી ચૂકવ્યા, તો પગાર ખર્ચ છે, ખર્ચ ઉપજ આવે ત્યારે મૂડીમાં વધઘટ થાય. ખર્ચ થાય તો મૂડી ઘટે, ઉપજ આવે તો મૂડી વધે, બરાબર યાદ રાખજો. અને બેંકની સિલક ઘટી, બેંક ખાતે જમા, બરાબર છે. પગાર ખાતે ઉધાર 4,000, મૂડી ઘટી. બેંક ખાતે 4,000, બેંક સિલક પણ ઘટી. બંને બાજુએ સરખી, મૂડી પણ ઘટી અને બેંક સિલક પણ ઘટી. રોકડ તો એની રહેશે, બેંક સિલક 15,000 છે એનીથી 11,000 થઈ જશે. માલ સ્ટોક એનો રહેશે. અહીંયા મૂડી છે એ 4,000 આપણી ઘટશે, પગાર કર્યો એટલે એટલી મૂડી આપણી ઓછી થઈ ગઈ, બરાબર છે. 1,04,000 રહ્યા. બંને બાજુ તમે ટોટલ મારશો તો 1,04,000 થશે. એન્ટ્રી નંબર 12, 3,000 કમિશનના રોકડા મળ્યા અને 2,500 મળવાના બાકી છે. એટલે ટોટલ કમિશનમાં 3,000 રોકડા મળી ગયા, પણ 2,500 ઉધાર છે, લેવાના બાકી છે. તો 3,000 મળ્યા મિત્રો, એટલે રોકડા આવી, રોકડ ખાતે ઉધાર, તે કમિશન ખાતે જમા. આપણે લાભ છે ઉપર થઈ છે, એટલે ઉપર ખર્ચ થાય એટલે મૂડી વધઘટ થાય. ખર્ચની અંદર મૂડી ઘટે, ઉપજની અંદર મૂડી વધે, બરાબર ને? એટલે અહીંયા મૂડી વધી ગઈ અને રોકડ પણ વધી. જો રોકડ સિલક 66ને બદલે 3,000 વધી, 69 થઈ ગઈ. બેંક સિલક 11 થઈ ગઈ, માલ સ્ટોક ગયો. મૂડી 1 4 હતી તો એમાં 3 કમિશનના ઉમેરાશે, એટલે 1,07,000 થશે. એટલે મૂડી પણ વધી અને રોકડ પણ વધી, બરાબર? વધે વધે તો ટોટલની અંદર 3,000 વધારો થયો, એટલે 1,07,000 બંને બાજુ ટોટલ આવશે.
બીજું કમિશન મળવાનું બાકી છે, એમાં બે એન્ટ્રી છે, એટલે એ અને બી નામ આપ્યા છે. તો મળવાનું બાકી છે એ આપણું લેણું કહેવાય. વળી પાછી મૂડી વધી ને 2500 ભરવાનું બાકી છે એટલે મૂડી વધશે. 2500માં મૂડી વધી અને 2500 લેવાના બાકી છે એટલે આપણું લેણું કહેવાય, એટલે લેણું વધશે. તો મૂડી વધશે ને લેણું વધશે, બંને બાજુ અસર થશે. તો રોકડ એની રહેશે, બેંક શેક એની રહેશે, માલ સ્ટોક પણ એની રહેશે. ચોથું હેડિંગ નવું એડ થયું લેણાનું, એટલે આ લેણું અલગ હેડિંગ કરવું પડશે. 2500નું આપણું વધ્યું. આ બાજુ કમિશન મૂડીમાં એડ થશે એટલે મૂડી થશે 1,09,500. તો બંને બાજુ તમે ટોટલ કરશો તો 1,09,500 થશે. ભાડા ખાતે ઉધાર તે રોકડ ખાતે. મિત્રો, ભાડું છે 13મી એન્ટ્રી છે, 4000નું ભાડું ચૂક્યું અને 1500 બાકી. 4000 ચૂકવ્યા એટલે રોકડ ગઈ અને 1500 બાકી છે, તો એ શું થાય? બાકી ભાડા ખાતે. જો ભાડા ખાતે ઉધાર 5500, ટોટલ 5500નું ભાડું ખર્ચ છે આપણું ટોટલ, એટલે ભાડા ખાતે ઉધાર કરી નાખ્યું, ચૂકવાનું છે એટલે. એમાં રોકડા 4000 દીધા એટલે રોકડ ઘટી, રોકડ ઘટે એટલે આપણી મૂડીમાંથી ઓછી થઈ એટલે મૂડી પણ ઘટી, અને 1500 આપણામાંથી કોઈક માંગે છે, બરાબર ને, તો આપણું દેવું થયું કહેવાય. તો 1500 દેવું વધી. ત્રણ વસ્તુ થઈ, રોકડ ઘટી, મૂડી ઘટી અને દેવું પણ વધ્યું. રોકડ હતી 69,000, 4000 ઘટી ગઈ, 65,000. બેંક એની રહેશે, માલ સ્ટોક એની રહેશે, લેણું એની રહેશે, આ વસ્તુ એની રહેશે. આ બાજુ આપણું ભાડું ચૂકવ્યું ટોટલ 5500, મૂડી ઓછી થઈ જશે. હા, ભલે દેવાના બાકી ભલે હોય પણ આપણે ભાડું તો ચૂકવાનું જ છે, બરાબર ને? તો એ 5500 ઓછા થશે, એટલે 1,04,000 આપણું મૂડી હશે અને 1500 રૂપિયાનું દેવું થશે. એટલે દેવામાં આવશે 1500 રૂપિયા. દેવામાં કેટલા આવશે? 1500 રૂપિયા. મિત્રો સમજો, મૂડીમાંથી તો 5500 ઓછે ઓછા થઈ જશે, બરાબર? તમને એમ થાય કે મૂડીમાં 5500 કેમ, પણ ચૂકવા તો પડશે ને, એ દેવામાં જતા રહ્યા. 4000 ઈ 4000 તો એ આપણે રોકડમાં ઓછા કરી નાખ્યા અને 1500 અહીંયા દેવામાં આવે, એટલે મૂડીમાં ટોટલ 4 ને 1 1500, 5500 ઓછા થાય. મૂડીમાંથી 5500 ઓછા થયા એટલે 1,04,000 રૂપિયા વધ્યા, બરાબર છે? અહીં રોકડમાંથી ઓછા કર્યા, અહીં મૂડીમાં ટોટલ ઓછા કર્યા, સામે દેવું વધ્યું, એટલે 1500 રૂપિયાનું દેવું વધ્યું. પછી 14 તારીખની એન્ટ્રી છે 14મી, 2000નો માલ ધર્માદામાં આપ્યો. તો ધર્માદા એક જાતની ખર્ચ છે, ખર્ચ કહેવાય નહીં પણ એ ઉધાર જ થાય ધર્માદા ખાતે. ધર્માદા ખાતે ઉધાર, તે ખરીદ વેચાણ સિવાય કોઈ પણ માલ ગયો કોઈ પણ રીતે તો એ હંમેશા ખરીદ ખાતે જમા થાય. આપણે આમનોંધમાં જોઈ ગયા છે. ધર્માદા ખાતે ઉધાર 2000, તે ખરીદ ખાતે ઉધાર 2000. અહીંયા સ્ટોકે ઘટે ને મૂડીએ ઘટે, કારણ કે માલ દીધો છે એટલે માલ ઘટશે 2000નો. જો 65 65 એના રહેશે, 11 11 એના રહેશે, 27,000 માલ છે એમાં 2000નો માલ ગયો એટલે 25,000 લેણું એનું રહેશે. મૂડી ઘટશે કારણ કે માલ ઘટે તો મૂડી ઘટે. 1 4માંથી 2000 ગયા એટલે 1 2 રહ્યા, 1 2 1500, 1 3 500 થાય. આનું ટોટલ પણ 1 3 500 થશે. બરાબર સમજાય મિત્રો? હવે 15મી એન્ટ્રીમાં છે 15,000નું પ્રેક્ષા ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું. રોકડથી નથી લખ્યું એટલે આપણે ઉધાર લીધું છે માની લઈએ. તો ફર્નિચર ખાતે ઉધાર 15,000 તે પ્રેક્ષા ફર્નિચર માર્ટ ખાતે જમા, આપનાર ખાતે જમા કરો, ફર્નિચર ખાતે ઉધાર કરો. એમાં મિલકત વધી અને દેવું વધ્યું, બે વધ્યા, બરાબર છે ને? તો મિલકત વધી તો આમાં રોકડી નહીં રહેશે, બેંક સિલકી નહીં રહેશે, માલ સ્ટોક પણ એનો રહેશે, લેણું પણ એનું રહેશે, કારણ કે રોકડ ગઈ કે આવી નથી, ઉધાર લીધું છે. એટલે મિલકત વધી એટલે અહીંયા ફર્નિચર 15,000 વધ્યા, બરાબર છે ને? મૂડી નહીં રહેશે પણ દેવું વધ્યું 16,500, 1500નું હતું અને 15,000 બીજા વધ્યા એટલે 16,500નું દેવું થયું. ફર્નિચર ઉધારે લીધા એટલે દેવું થયું કહેવાય. એટલે એ ટોટલ 1200 તો 1500 થશે બંને બાજુ, 1500. આ બાજુ 15,000 ઉમેરી આગળના ટોટલમાં તો 1500 અમે લખ્યા છે. હેડિંગ નવું બનશે, 1 2 3 4 5 હેડિંગ થઈ ગયા. જે જે હેડિંગ નવા થતા હોય ને એ કરતા આવવાના છે, બાકી સેમ સેમ ખેંચતા આવવાનું એમને, ભાઈ એમને એમ ખેંચતા આવવાનું, વધઘટ કરતા આવવાનું છે, બીજું કાંઈ નથી દાખલામાં. ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે, ધંધામાંથી ઉપાડ્યું એટલે મૂડી ઘટી, એ લઈ ગયો ઘરે, દુકાનમાં તો રાખ્યા નથી એટલે રોકડે ઘટી, મૂડીએ ઘટી અને રોકડ ઘટી, બંને બાજુ અસર થઈ. તો રોકડ હતી 65,000, 6,000 ઓછી એટલે 59,000 રહી. બાકી બેંક સિલક, માલ સ્ટોક, લેણું અને ફર્નિચર એમને એમ રહેશે. મૂડી ઘટશે તો 1 2 હજાર હતી તો 6,000 કરી એટલે 96,000 મૂડી રહી ખાલી. કેટલી રહી? 96,000. બંને બાજુથી 6 6 હજાર ઓછા થઈ ગયા તો ટોટલ 6,000 ઘટે, 1,12,500, 18,000 હતું ને તો 1,12,500 થાય. બંને બાજુ અસર થાય છે, એ સેમ અસર થઈ છે. આ બાજુ રોકડ ઘટી ગઈ અને આ બાજુ મૂડી ઘટી ગઈ. 17મી એન્ટ્રી છે 500 બેંક વ્યાજના જમા કર્યા અને બેંક ચાર્જીસમાં 200 આપણે ખાતે ઉધાર્યા. તો મિત્રો બેંકમાં જમા કર્યા એટલે આપણી સિલક વધી એટલે બેંક ખાતે ઉધાર 500 થાય અને બેંકના વ્યાજ આપણી ઉપર થઈ ગયું એટલે 500 જમા થશે. બેંક સિલક વધી અને મૂડી પણ વધી, 500 આવ્યા આપણાને, બરાબર છે. તો બેંક સિલક આપણી 11,000 હતી એને બદલે 11,500 થશે. રોકડની છે, ઘણી વખત આ ભૂલથી રોકડમાં ઉમેરી નાખી, રોકડમાં નહીં ઉમેરવાના, કારણ કે બેંકમાં ડાયરેક્ટ જમા થાય વ્યાજ અને કમિશન ચાર્જ હોય, બરાબર. તો 59 એની રહેશે 11,500, બાકી બધું એનું જ રહેશે, કોઈ જાતનો કાંઈ ફેરફાર થશે નહીં. 11,12,500માં 500 ઉમેરો એટલે 11,13,000 થાય. અને આની અંદર મૂડી વધી એટલે 96,500 થશે, 96,500 અને 16,500 1,13,000 થાય, 1,13,000 થાય. તો મિત્રો આગળ 17માં બે એન્ટ્રી છે. હવે બેંક ચાર્જીસના આપણે જોઈએ તો બેંક ચાર્જીસમાં મૂડી ઘટશે આપણી અને બેંક સિલક પણ ઘટશે.
વિદ્યાર્થી મિત્રો, આગળની એન્ટ્રી જોઈએ તો 17Bમાં બેંક ચાર્જીસ છે, એટલે આપણી બેલેન્સ ઘટશે અને મૂડી પણ ઘટવાની, બરાબર છે? પૈસા ઓછા થશે. બેંક ચાર્જીસ, બેંકવાળા આપણે કોઈ બેંકની સર્વિસ લીધી હોય એટલે ડાયરેક્ટ પાસબુકમાંથી આપણે ઉધારી નાખીએ એટલે આપણી મૂડી શું થઈ જાય? ઘટે. મૂડી ઘટે અને રોકડ પણ ઘટે, એટલે અસર એ થશે, મૂડી ઘટી, રોકડ ઘટી. તો રોકડ હતી આપણી પાસે 69,200, તો 200 ઘટી ગયા તો કેટલી રહેશે? 69,000. બેંક સિલક કેટલી છે? 11,300. સ્ટોક કેટલો છે? 25,000. લેણું કેટલું? 2,500. ફર્નિચર કેટલું? 15,000. એટલે ટોટલ 1,12,800 છે. જે છે એમને એમ રાખવાનું છે, બાકી આમાંથી ખાલી રોકડ ઘટાડવાની છે. સોરી, રોકડ 59,000, બેંક સિલક ઘટાડવાની છે. હા, રોકડમાં ઘટાડો નહીં, પણ કેમાં છે? બેંક સિલકમાં. રોકડ આપણી પાસે 59 છે તો 59 જ છે, બરાબર? બેંક સિલક 11,500 છે, એને બદલે 200 ઓછી થઈ જશે એટલે 11,300. બાકીની બધી એમને એમ રહેશે, બરાબર છે? બેંક સિલક ઘટશે, કારણ કે બેંકે ડાયરેક્ટ ઉધારી નાખ્યા છે પાસબુકમાં, એટલે બેંક સિલક ઘટે, બરાબર છે? એટલે રોકડ આપણી એની રહેશે, બેંક સિલક ઘટશે. 25,000 સ્ટોક, લેણું 2,500 અને 15,000 ફર્નિચર એમને એમ રહેશે. ટોટલ 1,12,800. અહીંયા આપણી મૂડી ઘટશે 200 રૂપિયા જેટલી, કારણ કે બેંક સિલક ઘટી. 96,300, 16,500 દેવું છે, એટલે ટોટલ 12,800 થશે. અહીંયા પણ 1,12,800, ત્યાં પણ 1,12,800 થશે. આગળ જોઈએ તો વ્યાજના 2,500 અગાઉથી મળ્યા. મિત્રો, વ્યાજ છે એના અગાઉથી વધે એટલે રોકડ આપણી વધે. રોકડ શું છે? વધે છે આપણે, પણ અગાઉથી મળ્યા છે. જ્યાં સુધી આપણે વ્યાજની તારીખ ન આવે ત્યાં સુધી આપણું દેવું કહેવાય. ધ્યાન રાખજો, અગાઉથી આપણને વ્યાજ ના મળે, આપણે લેવાના હતા પણ અગાઉથી મળી ગયા છે, એટલે આપણે એ દેવા તરીકે દેવું એટલું આપણું વધશે. રોકડ એ વધશે ને દેવું વધશે. એ તો વચ્ચે માંગવા આવે તો આપણે આપવા પડે. એટલે એક જાતના જ્યાં સુધી ડ્યુ ડેટ ના આવે ત્યાં સુધી એ વ્યાજના પૈસા આપણા માટે દેવું કહેવાય, કારણ કે આપણા પાસે માંગે, આપણે હજી ડ્યુ નથી થયા એનાથી પહેલાં એ દઈ ગયો છે, એટલે દેવું વધશે, બરાબર ધ્યાન રાખજો. એટલે રોકડ ખાતે ઉધાર એ અગાઉથી મળેલ વ્યાજ ખાતે 2,500. એટલે રોકડ આપણી 59,000 તેમાં 2,500 વધી નાખી, એટલે 59 ને 2 61,500 થાય. બેંક સિલક 11,300, રોકડ એની લેણું એનું જ અને ફર્નિચર પણ એ જ થશે, બરાબર છે? 1,15,300 થશે. મિત્રો, 2,500 આપણું દેવું વધશે એટલે ટોટલ 19,000 દેવું થશે. બંને બાજુ ટોટલ 1,15,300 થશે. યાદ રાખજો, એ આપણે અગાઉથી દઈ ગયો છે.
તો અગાઉથી દઈ ગયો એટલે શું કહેવાય? દેવું કહેવાય. અને આપણે કોઈને અગાઉથી ચૂકવીએ તો આપણું લેણું કહેવાય. એના પછી એન્ટ્રી જો આવી, અગાઉથી જાહેરાત ખર્ચના 2000 ચૂકવ્યા, તો અગાઉથી ચૂકવેલ ખર્ચ ખાતે ઉધાર થાય 2000. પણ આપણે એ 2000 લેવા હોય તો લઈ શકીએ, આપણું લેણું છે. જ્યાં સુધી એ જાહેરાતના ખર્ચને જાહેરાત કરી અને પોતાના પૈસા ન લઈ શકે ત્યાં સુધી આપણે એની પાસે વાપસ લઈ શકીએ, એટલે આપણું એ લેણું કહેવાય. જેમાં દેવું કહેવાય એમાં લેણું કહેવાય. યાદ રાખજો, આપણે કોઈ પણ અગાઉથી ખર્ચ કરીએ તો એ લેણું કહેવાય અને કોઈ અગાઉથી આપણને આપી જાય તો એ દેવું કહેવાય. અગાઉથી આપી જાય એટલે આપણે એને આપવા લેવા આવે તો દેવા પડે, એટલે આપણું દેવું કહેવાય. અને આપણે અગાઉથી પૈસા આપી દઈએ છીએ તો એ શું કહેવાય? લેણું કહેવાય. એટલે આમાં લેણું વધશે અને રોકડ ઘટશે, કારણ કે રોકડ આપી છે. રોકડ 61,500 હતી એને બદલે 59,500 રહેશે. બેંક નક્કીની રહેશે, સ્ટોક પણ એનો રહેશે. લેણું, હવે લેણું હતું 2500 અને 2000નું વધશે જુઓ, એટલે 4500 થઈ જશે. અને આ 15,000 એટલે 1 15 300. એટલે કોઈ પણ ફેરફાર થયો નથી, ખાલી એક જ સાઈડ ફેરફાર થયો, એટલે ટોટલમાં ફેરફાર નહીં થાય, લેણામાં અને રોકડમાં ફેરફાર થયો, બાકી આમાં કાંઈ ફેરફાર નથી. એટલે 1 15 300 તમારો દાખલો પૂરો થયો. તો મિત્રો, આ રીતે 19 એન્ટ્રી છે. ટોટલ એકમાં એન્ટ્રીમાં બબે આવે છે, એટલે 21 એન્ટ્રી છે. 19 એન્ટ્રીનો દાખલો છે. પરીક્ષાની અંદર આ રીતે દાખલો પૂછાય છે. તમારે સ્ટેપ બાય સ્ટેપ આ કોલમ મળતા મળતા મેળવતા જવાનું, બંને બાજુ વધઘટ થવી ન જોઈએ. આમ તો તમે વિચાર કરો એટલે ખબર પડી જાય કે આ આમનોંધ ઉપરથી કે શું ઘટ્યું શું વધ્યું. તો બસ એ જે આ જે હેડ કરેલા હોય એની અંદર તમારે જે વધ્યું હોય એમાં વધારી દેવાનું, ઘટ્યું હોય એમાં ઘટાડી દેવાનું, અને વળી ભૂલ પડે તો જોઈ લેવાનું આમનોંધ કે કોણ વધ્યું છે અને કોણ ઘટ્યું છે, બરાબર છે? એ રીતે જોઈ લેશો તો આપણને તરત ખ્યાલ આવી જશે. પછી સામ સામા ટોટલ મળતા રહેશે. આ રીતે બધા સામ સામાન ટોટલ મેળવતા છેલ્લી એન્ટ્રી કરો ત્યારે પણ તમારો સામ સામે ટોટલ મળી જવું જોઈએ, તો તમારો દાખલો સાચો. મિત્રો, આ પ્રકરણ 5માં અહીં પૂરું થાય છે. બધી પ્રકારની એન્ટ્રી આવી ગઈ છે, કોઈ પણ એન્ટ્રી બાકી નથી હોતી. પરીક્ષામાં પૂછાય તો આ જ દાખલો પૂછાય, માટે મોસ્ટ આઈએમપી છે. તો તમે એ દાખલાની પ્રેક્ટિસ કરશો. જય દ્વારિકાધીશ, જય સિયારામ, આવજો.